જુનાગઢ જિલ્લાના વંથલીના સેંદરડા ગામનો બનાવ. સેંદરડા અને ટીનમસ ગામના વાડી વિસ્તારમાં ઘઉંના પાકમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. પીજીવીસીએલના વાડમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું. પીજીવીસીએલના વાડમાં શોર્ટ સર્કિટ કારણે આગ લાગી હોવાનો ખેડૂતોનો દાવો, તો 15 ખેડૂતોના ખેતરમાં આગની ઘટના સામે આવી છે. અંદાજે 100થી વધુ વીઘાના ઘઉં કે જે આગની અસર તેને પહોંચી છે. ખેડૂતોને મોટા પાયે આર્થિક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે પીજીવીસીએલ દ્વારા કોઈ બેદરકારી હોવાની વાતને નકારાઈ. રહીમ કારવાર, કલમ શક્તિ ન્યૂઝ, વંથલી.
પીજીવીસીએલની અંદર એક તારનો અકસ્માત થતા, તાર ભેગા થતા જે શોર્ટ સર્કિટ થઈ અને શોર્ટ સર્કિટના કારણે આજે અમારા વંથલી તાલુકાના સેંદરડા ગામના 15 ખેડૂતોના 100 વીઘા ઉપરના આસપાસ ઘઉં ભરીને ખાખ થઈ ગયા છે. મોઢે આવેલો કોરિયો ઝૂંટવાઈ ગયો છે અને બાજુના સીધા ટીનમસની જમીન લાગુ પડે. 5-7 ખેડૂતો ટીનમસના ખેડૂતોને પણ આનું નુકસાન થઈ ગયું છે. એટલે 100થી 150 વીઘાની આસપાસના સેંદરડા અને ટીનમસના બંને ખેડૂતોને મોઢે આવેલો કોરિયો આજે આ પીજીવીસીએલના જે બેદરકારી અને એમને પણ જાણ કરવામાં આવેલી હતી. જાણકારી કરવામાં આવેલી રિપેરિંગના કારણે અને અગર તો કોઈ પક્ષી બેઠા હોય અને બીજી કોઈ રીતે તાર પડીને શોર્ટ સર્કિટ થતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલું છે. એટલે આના માટે મેં પીજીવીસીએલના અધિકારીને પણ જાણ કરી છે. ટૂંક સમયમાં એમની પણ ટીમ જોવા માટે આવે છે. તો મારી પીજીવીસીએલના અધિકારીઓને અને સરકારશ્રીમાં પણ મારી વિનંતી છે અને રજૂઆત પણ કરશું કે જ્યારે ખેડૂતોને મોઢે આવેલો કોરિયો જાય ત્યારે આ સહન કરવું બહુ અઘરું હોય છે. એટલા માટે આપના પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી પણ હું લોકોને જાણ કરવા માંગુ છું કે આના માટે સાવચેતી પણ રાખે અને પીજીવીસીએલના અધિકારીને પણ, અધિકારીશ્રીઓને પણ ખાસ મારી વિનંતી છે કે જ્યારે જ્યારે આવા કોઈ અકસ્માત થતા હોય તો એના પહેલા જ એને પૂર્વ આયોજિત કરી અને પૂર્વ એનું આગોતરું આયોજન કરીને જ્યાં જ્યાં કેબલની જરૂરિયાત હોય ત્યાં કેબલ કરીને જ્યાં જ્યાં લાઇનમાં આવા અકસ્માત થાય તો ખેડૂતોને આવી નુકસાન થતી બચી શકે અને સરકારને પણ આનું ખૂબ મોટું નુકસાન થતું અટકે. સરકાર જ્યારે વળતર ચૂકવવાની વાત આવે ત્યારે ખેડૂતોની પણ અપેક્ષા હોય છે અને સરકારની પણ મર્યાદા હોય છે. એટલે મારી અધિકારીઓને ખાસ વિનંતી છે.
3 દિવસ ત્યાં દીપાડી થ્રી ફેસ લાઇટ બંધ કરવા છતાંય પીજીવીસીએલ વાળાએ બંધ કરી નથી. અને દીપાડી લાઇટ બધે ગામમાં બંધ હોય છે કાયમી માટે, 8 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી. તો 3 દિવસ ફોન અમે પરમ દી સાંજે ફોન કર્યો હતો કે લાઇટ બંધ કરવા અહીંયા ભડકા થાય છે, પણ ત્યારે વંથલી ફોન કર્યો તો બંધ નથી કરી એની લાઇટ. અમે તાર હેઠે ઊભા હતા 11 વાગે રાતના, ત્યાં એની લાઇટ બંધ નથી કરી. અને આજ તારના બે તાર ભેળા થઈ ગયા અને થ્રી ફેસ લાઇટ હતી 3 વાગે આજે, અને અહીંયા ભડકા થઈને હરગું, ત્યાંથી 100 150 વીઘાના ઘઉં હરગી ગયા છે આજે. અને ઓલા એમ હતા નહીં, પવનની સ્પીડ બહુ હતી અને 150 વીઘાના ઘઉં બળી ગયા છે. આ બધી પીજીવીસીએલ વાળાની દરકારી છે અને જાણ કરીને 3 દિવસ ફોન કરવા છતાંય બંધ નથી કરી દીપાડી લાઇટ.